Hello students, F Y BCom એકાઉન્ટન્સીમાં ભાડે ખરીદ પદ્ધતિથી વેચાણનો એક દાખલો શીખીશું. આ જે દાખલો છે એ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી એફવાય બીકોમ એપ્રિલ બે હજાર સત્તર યુનિવર્સિટી પરીક્ષામાં પૂછાયેલો છે. તો સૌપ્રથમ આપણે રકમ સમજી લઈએ અને ત્યારબાદ એની ગણતરી ઉપર જઈશું. તારીખ એક ચાર તેરના રોજ પાર્થે એક યંત્ર હેરિન ટ્રેડર્સ પાસેથી ભાડા ખરીદ પદ્ધતિથી ખરીદ્યું. જો અહીંયા બે પક્ષકાર છે, ખરીદનાર કોણ છે? પાર્થ, અને વેચનાર હેરિન ટ્રેડર્સ. બરાબર. કરાર વખતે વીસ ટકા રકમ ચૂકવી અને બાકીની રકમ નીચે મુજબ ચાર વાર્ષિક હપ્તામાં ચૂકવવાની છે. કરાર કિંમત આપી નથી, બરાબર? એના વીસ ટકા રકમ ચૂકવી હશે. કરાર કિંમત આપણે શોધીશું, રોકડ કિંમત, તો આપણને વીસ ટકા રકમ કેટલી એ પણ મળશે. બાકીની રકમ ચાર હપ્તામાં ચૂકવી છે, એ રકમ તમને અહીંયા આપી દીધી છે. હેરિન ટ્રેડર્સના ચોપડે તારીખ એકત્રીસ ત્રણ સત્તરના રોજ નીચે મુજબની આમનોંધ હતી. વ્યાજ ખાતે ઉધાર તે નફા નુકસાન ખાતે. યંત્ર પર ઘટતી જતી બાકીની રીતે વાર્ષિક દસ ટકા ઘસારો ગણવાનો છે. ઉપરની માહિતી પરથી પાર્થના ચોપડે યંત્રનું ખાતું અને હેરિન ટ્રેડર્સનું ખાતું તૈયાર કરો તથા હેરિન ટ્રેડર્સના ચોપડે પ્રથમ વર્ષની આમ નોંધ લખો. બરાબર, આ રીતનો પ્રશ્ન છે. આ પ્રશ્નમાં રોકડ કિંમત આપી નથી, એટલે સૌથી પહેલું કામ આપણે રોકડ કિંમત શોધવાનું કરવું પડશે. તો એના માટે કેટલીક ગણતરીઓ કરવી પડશે, બરાબર? તો સૌપ્રથમ આપણે વ્યાજની ગણતરીનું પત્રક ઉપર જતા રહીએ અને જે જે તારીખો આપી છે એ તારીખ લખી દઈએ. કઈ તારીખે યંત્ર ખરીદ્યું છે? એક ચાર તેર, બરાબર. ત્યારબાદ ચાર હપ્તામાં નાણાં ચૂકવ્યા છે અને વર્ષ ક્યારે પૂરું થાય છે? એકત્રીસ ત્રણે. એટલે પહેલું વર્ષ પૂરું થશે એકત્રીસ ત્રણ ચૌદ, બીજું વર્ષ પૂરું થશે એકત્રીસ ત્રણ પંદર, એકત્રીસ ત્રણ સોળ અને એકત્રીસ ત્રણ સત્તર. બરાબર, આ રીતે થશે. હવે રોકડ કિંમત તો પ્રશ્નમાં આપી જ નથી, હપ્તાની રકમ દરેકમાં આપી દીધી છે. બરાબર, તો હપ્તાની રકમ કેટલી છે? પ્રથમ હપ્તાની રકમ એક લાખ એકતાલીસ હજાર ચારસો રૂપિયા, બીજા હપ્તાની રકમ એક લાખ એકવીસ હજાર એકસો રૂપિયા, ત્રીજા હપ્તાની રકમ એક લાખ પંદર હજાર પાંચસો રૂપિયા અને ચોથા હપ્તાની રકમ આપી છે એક લાખ ઓગણચાલીસ હજાર નવસો ને તોતેર રૂપિયા. બરાબર, પ્રશ્નમાં આટલી વિગતો આપી છે. આ ઉપરાંત એકત્રીસ ત્રણ સત્તરના દિવસે વ્યાજ કેટલું આપી દીધું છે? અગિયાર હજાર પાંચસો સત્તાવન રૂપિયા. આ વ્યાજની રકમ પણ મળી ગઈ. બરાબર, આટલી વિગત આપી છે. આના આધારે આપણે આખું બાકીનું પત્રક તૈયાર કરવું પડશે, તો આપણને વ્યાજ અને હપ્તાની રકમો મળશે. તો એકત્રીસ ત્રણ સત્તરે હપ્તાની રકમ મળે છે અને એમાંથી વ્યાજ કેટલું એ પણ મળે છે. તો આમાંથી હપ્તાની રકમમાંથી વ્યાજની રકમ બાદ કરીએ તો રોકડ કિંમત પેટે કેટલા રૂપિયા ચૂકવાયા એ મળી જશે. આમાંથી આ બાદ કરો એટલે તફાવત મળશે એક લાખ અઠ્ઠાવીસ હજાર ચારસો ને સોળ.
બરાબર? હવે આ છેલ્લો જ હપ્તો છે એટલે કોઈ રકમ બાકી રહેવી જોઈએ નહીં, આખરની બાકી શૂન્ય આવશે. રોકડ કિંમત પેટે છેલ્લા હપ્તામાં આટલા ચૂકવાયા એનો અર્થ કે આખરની બાકી આટલી જ હશે, એક લાખ અઠ્ઠાવીસ હજાર ચારસો ને સોળ રૂપિયા. બરાબર? જે રકમ અહીંયા બાકી હોય એ જ અહીંયા ચૂકવાઈ હોય, આ રીતે આવતું હોય છે. બરાબર? હવે આટલી માહિતી છે, આના પરથી આપણે વ્યાજનો દર શોધીએ. આ જે વ્યાજની રકમ છે એ શાના આના અમુક ટકા હશે. આ વ્યાજ હંમેશા આખરની બાકી પર ગણાય, એટલે આપણે આ રીતે પદ મૂકી શકીએ કે એક લાખ અઠ્ઠાવીસ હજાર ચારસો સોળ રૂપિયા પર વ્યાજ છે અગિયાર હજાર પાંચસો ને સત્તાવન, માટે સોએ કેટલા? બરાબર? એક લાખ અઠ્ઠાવીસ હજાર ચારસો સોળ જો બાકી હોય તો એના પર વ્યાજ અગિયાર હજાર પાંચસો સત્તાવન, માટે સોએ કેટલા? આમ કરીએ તો આપણને વ્યાજનો દર મળશે નવ ટકા. બરાબર? તો આપણને વ્યાજનો દર મળી ગયો નવ ટકા. વ્યાજનો દર શોધાયા પછી હવે આપણે શું કરવું પડશે? રોકડ કિંમત આપી નથી, તો રોકડ કિંમત શોધવા માટે છેલ્લા હપ્તાથી ઉલટી ગણતરી કરવી પડશે. બરાબર? તો છેલ્લા હપ્તાથી આપણે ઉલટી ગણતરી આ રીતે કરવી પડશે અને રોકડ કિંમત શોધી નાખવી પડશે. તો જુઓ, ચોથા હપ્તાની રકમ, ચોથા હપ્તાની રકમ આપી છે એક લાખ ઓગણચાલીસ હજાર નવસો તોતેર. બરાબર? હવે ચોથા હપ્તામાં જે વ્યાજ સમાયેલું છે એ આપણે લખવાનું છે. ચોથા હપ્તામાં વ્યાજ કેટલું છે? અગિયાર હજાર પાંચસો સત્તાવન. દાખલામાં આપી જ દીધું છે અગિયાર હજાર પાંચસો ને સત્તાવન. અથવા બીજી રીતે શોધવું હોય તો આમ શોધી પણ શકાય, એક લાખ ઓગણચાલીસ હજાર નવસો તોતેર ગુણ્યા વ્યાજનો દર જે આપણે હમણાં જ શોધ્યો. બરાબર? વ્યાજનો દર આપણે શોધ્યો, કેટલા ટકા શોધ્યો? નવ ટકા. તો ગુણ્યા નવ ભાગ્યા એકસો નવ, આમ કરીએ તો પણ આપણને એ રકમ મળી જશે. બરાબર? તો એ વ્યાજ બાદ કરીએ એટલે રકમ મળશે એક લાખ અઠ્ઠાવીસ હજાર ચારસો ને સોળ રૂપિયા. એમાં ત્રીજા હપ્તાની રકમ એડ કરવાની છે એક લાખ પંદર હજાર પાંચસો. બરાબર? એટલે જવાબ આવશે બે લાખ તેતાલીસ હજાર નવસો ને સોળ રૂપિયા. ચાલો, હવે બીજા ત્રીજા હપ્તામાં જે વ્યાજની રકમ છે એ માઇનસ કરવાની છે. તો બે લાખ તેતાલીસ હજાર નવસો સોળ ગુણ્યા વ્યાજનો દર નવ અને છેદમાં એકસો નવ, આમ કરીએ તો આપણને વ્યાજની રકમ મળશે. તો ત્રીજા હપ્તામાં વ્યાજની રકમ મળશે વીસ હજાર એકસો ચાલીસ રૂપિયા. એ માઇનસ કરીએ એટલે બે લાખ ત્રેવીસ હજાર સાતસો ને છોતેર રૂપિયા બચશે. હવે એમાં બીજો હપ્તો ઉમેરવાનો છે. બીજા હપ્તાની રકમ કેટલી છે? એક લાખ એકવીસ હજાર એકસો.
એ ઉમેરીએ એટલે જવાબ આવશે ત્રણ લાખ ચુમ્માલીસ હજાર આઠસો ને છોતેર. હવે બીજા હપ્તામાં વ્યાજ કેટલું છે? તો ત્રણ લાખ ચુમ્માલીસ હજાર આઠસો છોતેર ગુણ્યા વ્યાજનો દર નવ ટકા અને છેદમાં એકસો નવ. આમ કરીએ એટલે બીજા હપ્તામાં વ્યાજ મળશે અઠ્ઠાવીસ હજાર ચારસો ને છોતેર રૂપિયા. બરાબર, એ બાદ કરવાનું છે વ્યાજ, એટલે ત્રણ લાખ સોળ હજાર ચારસો રૂપિયા વધશે. હવે એમાં પ્રથમ હપ્તાની રકમ ઉમેરવાની એક લાખ એકતાલીસ હજાર ચારસો રૂપિયા. બરાબર, તો પ્રથમ હપ્તાની રકમ ઉમેરીએ એક લાખ એકતાલીસ હજાર ચારસો એટલે જવાબ આવશે ચાર લાખ સત્તાવન હજાર આઠસો રૂપિયા. હવે એમાં પ્રથમ હપ્તામાં વ્યાજ માઇનસ કરવાનું છે, તો ચાર લાખ સત્તાવન હજાર આઠસો ગુણ્યા વ્યાજનો દર નવ ટકા છેદમાં એકસો નવ. તો આમ કરીએ તો પહેલા હપ્તામાં સમાયેલો વ્યાજ મળશે સાડત્રીસ હજાર આઠસો રૂપિયા. બરાબર, એટલે ચાર લાખ વીસ હજાર રૂપિયા મળશે. હવે કરાર વખતે જે રૂપિયા ચૂકવ્યા હોય એ પ્લસ કરવાના છે. તો દાખલામાં કરાર વખતે ચૂકવેલી રકમ નથી આપી, એની ટકાવારી આપી છે વીસ ટકા. બરાબર, કરાર વખતે ચૂકવેલી રકમ વીસ ટકા છે. એનો અર્થ શું થયો? આ રકમ એંસી ટકા પ્રમાણે ચૂકવાઈ હશે. બરાબર, તો જ કરાર વખતે વીસ ટકા ચૂકવીને બાકીની રકમ એંસી ટકા હશે. એટલે આપણે પદ મૂકીએ, એંસી ટકા પ્રમાણે ચૂકવેલી રકમ ચાર લાખ વીસ હજાર હોય. બરાબર, એંસી ટકા પ્રમાણે ચાર લાખ વીસ હજાર, તો વીસ ટકા એ કેટલા? આમ કરીએ તો આપણને જવાબ મળશે એક લાખ પાંચ હજાર રૂપિયા. બરાબર, તો આ એક લાખ પાંચ હજાર રૂપિયા કરાર વખતે ચૂકવાયા હશે. તો એ ઉમેરી દઈએ એટલે આપણને રોકડ કિંમત મળશે યંત્રની પાંચ લાખ પચીસ હજાર રૂપિયા. બરાબર, આ પાંચ લાખ પચીસ હજાર રૂપિયા જે છે યંત્રની રોકડ કિંમત હશે. તો આ રીતે આપણે રોકડ કિંમત શોધી નાખી. બરાબર, હવે આ રોકડ કિંમત આપણે ટેબલમાં મૂકીને બાકીની ગણતરીઓ ઝડપથી પૂરી કરી લઈએ. તો પાંચ લાખ પચીસ હજાર રૂપિયા રોકડ કિંમત મળી ગઈ. ચાલો, હવે પ્રશ્નમાં શું કહેવું છે? કરાર વખતે વીસ ટકા રકમ ચૂકવી, તો એના વીસ ટકા રૂપિયા કરાર વખતે ચૂકવ્યા હશે. તો પાંચ લાખ પચીસ હજારના વીસ ટકા કરીએ એટલે જવાબ આવશે એક લાખ પાંચ હજાર રૂપિયા. બરાબર, હવે એ દિવસે જે દિવસે યંત્ર ખરીદ્યું એ જ દિવસે કોઈ વ્યાજ હોતું નથી, એટલે બધી રકમ રોકડ કિંમત પેટે ચૂકવેલી જ ગણાશે એક લાખ પાંચ હજાર. પાંચ લાખ પચીસ હજારમાંથી એક લાખ પાંચ હજાર ચૂકવાયા એટલે બાકી કેટલા રહ્યા? ચાર લાખ વીસ હજાર રૂપિયા. બીજા વર્ષે શરૂઆતની બાકી બનશે. બરાબર, ચાલો હવે પહેલા હપ્તામાં હપ્તાની રકમ તો મળી ગઈ, વ્યાજ કેટલું છે? તો જુઓ, પ્રથમ હપ્તામાં સમાયેલ વ્યાજ સાડત્રીસ હજાર આઠસો રૂપિયા.
એક લાખ એકતાલીસ હજાર ચારસો રૂપિયાનો હપ્તો છે, એમાંથી સાડત્રીસ હજાર આઠસો વ્યાજ છે, એટલે બાકીની રકમ રોકડ કિંમત પેટે ચૂકવાઈ હશે એક લાખ ત્રણ હજાર છસો રૂપિયા. બરાબર? આમાંથી આ માઇનસ કરીએ એટલે આટલા મળે. હવે આખરની બાકી ચાર લાખ વીસ હજાર હતી, એમાંથી આટલા રૂપિયા રોકડ કિંમત પેટે ચૂકવાયા, એ માઇનસ કરો એટલે ત્રણ લાખ સોળ હજાર ચારસો રૂપિયા ચૂકવવાના બાકી છે. તો આ ત્રણ લાખ સોળ હજાર ચારસો બીજા વર્ષની શરૂઆતની બાકી બનશે. ચાલો, હવે એકત્રીસ ત્રણ પંદરનું વ્યાજ, હપ્તાની રકમમાંથી વ્યાજની રકમ, તો એકત્રીસ ત્રણ પંદર એટલે બીજો હપ્તો. બીજા હપ્તામાં વ્યાજ છે અઠ્ઠાવીસ હજાર ચારસો છોતેર રૂપિયા. તો અઠ્ઠાવીસ હજાર ચારસો છોતેર રૂપિયા આપણે અહીંયા વ્યાજ લખીશું. તો એક લાખ એકવીસ હજાર એકસોનો હપ્તો છે, એમાંથી વ્યાજ બાદ કરીએ એટલે રોકડ કિંમત પેટે ચૂકવેલી રકમ મળશે બાણું હજાર છસો ને ચોવીસ રૂપિયા. બરાબર? હવે ત્રણ લાખ સોળ હજાર ચારસો રૂપિયા રોકડ કિંમતની આખરની બાકી હતી, એમાંથી બાણું હજાર છસો ચોવીસ ચૂકવાયા, એટલે ચૂકવવાના બાકી કેટલા રહ્યા? બે લાખ ત્રેવીસ હજાર સાતસો ને છોતેર રૂપિયા. બરાબર? આમાંથી આ બાદ કરીએ એટલે આ રકમ મળે બે લાખ ત્રેવીસ હજાર સાતસો છોતેર આપણી બીજા વર્ષની શરૂઆતની બાકી બનશે. ચાલો, હવે ત્રીજો હપ્તો. બરાબર? ત્રીજા હપ્તામાં વ્યાજ કેટલું સમાયેલું છે? વીસ હજાર એકસો ચાલીસ. તો વીસ હજાર એકસો ચાલીસ રૂપિયા વ્યાજ છે. હપ્તાની રકમમાંથી વ્યાજની રકમ બાદ કરીએ એટલે રોકડ કિંમત પેટે ચૂકવેલી રકમ મળશે પંચાણું હજાર ત્રણસો ને સાઠ રૂપિયા. અથવા બીજી રીતે રોકડ કિંમતમાંથી આ બાદ કરો તો આ મળી જવું જોઈએ, એટલે આ રકમ આપણી ટેલી થઈ જશે. બરાબર? ચાલો, હવે એક લાખ અઠ્ઠાવીસ હજાર ચારસો સોળ જે છે બીજા બીજા વર્ષની શરૂઆતની બાકી બનશે.
વેલા વેલા લઈ આવીએ.
તો આ રીતે આપણું ટેબલ અહીંયા પૂરું થાય છે વ્યાજની ગણતરીનું. હવે પ્રશ્નમાં જે બીજી વિગતો માંગી છે જવાબમાં એ જોઈએ. તો પાર્થના ચોપડે, પાર્થ એટલે કોણ છે? ખરીદનાર. ખરીદનારના ચોપડે યંત્રનું ખાતું અને હેરિન ટ્રેડર્સનું ખાતું બનાવવાનું છે. બરાબર? તો ગણતરીઓ તો આપણે કરી દીધી છે. હવે ફટાફટ ઝડપથી પાર્થ એટલે કે ખરીદનારના ચોપડે યંત્રનું ખાતું બનાવીશ. હા, યંત્રના ખાતામાં આપણે ઘસારો ગણવો પડશે. તો સૌ પ્રથમ આપણે ઘસારાની ગણતરી કરી લઈએ. બરાબર? તો રોકડ કિંમત જે છે આપણે શોધી છે પાંચ લાખ પચીસ હજાર. તો લખી દઈશું રોકડ કિંમત પાંચ લાખ પચીસ હજાર રૂપિયા. કઈ તારીખે યંત્ર ખરીદ્યું? એક ચાર તેર એ દિવસે. હવે ઘસારો ગણવાનો છે. ઘસારો કઈ રીતે ગણાશે? દસ ટકા લેખે ઘટતી જતી બાકીની રીતે. બરાબર? તો દસ ટકા ઘસારો ગણવાનો છે, તો બાવન હજાર પાંચસો રૂપિયા પહેલા વર્ષનો ઘસારો થશે. એ માઇનસ કરીએ એટલે બાકી મળશે. બરાબર? તો બાવન હજાર પાંચસો માઇનસ કરીએ એટલે ચાર લાખ બોતેર હજાર પાંચસો રૂપિયા બાકી રહેશે.
એના પર બીજા વર્ષે ઘસારો ગણીશું, ફરી પાછો દસ ટકા ઘટતી જતી બાકીની રીતે સુડતાલીસ હજાર બસો ને પચાસ, બરાબર. એ બાદ કરીએ એટલે બાકી રહેશે ચાર લાખ પચીસ હજાર બસો પચાસ. ચાલો, ફરી પાછો ઘસારો ત્રીજા વર્ષનો દસ ટકા એટલે બેતાલીસ હજાર પાંચસો ને પચીસ રૂપિયા ત્રીજા વર્ષનો ઘસારો રહેશે. બાદ કરીએ એટલે બાકી રહેશે ત્રણ લાખ બ્યાસી હજાર સાતસો પચીસ. એના પર ફરી પાછો ઘસારો ગણાશે દસ ટકા, બરાબર. દસ ટકા એટલે આડત્રીસ હજાર બસો ને તોતેર રૂપિયા, બરાબર. તો આ રીતે દરેક વર્ષના ઘસારાની રકમ મળી. પહેલા વર્ષનો ઘસારો બાવન પાંચસો, સુડતાલીસ બસો પચાસ બીજા વર્ષનો, ત્રીજા વર્ષનો બેતાલીસ પાંચસો પચીસ, ચોથા વર્ષનો આડત્રીસ બસો ને તોતેર, બરાબર. ચાલો, હવે આપણે બાકીના ખાતાઓ જે બનાવવાના છે એના ઉપર જઈએ. તો પાર્થના ચોપડામાં યંત્રનું ખાતું. તો પાર્થના ચોપડામાં જે યંત્રનું ખાતું બનાવવાનું છે એ જુઓ. આપણે જે ગણતરી કરી છે એમાંથી જોઈ જોઈને જ રકમો લખતા જવાની થશે, બરાબર. તો જે તારીખે યંત્ર ખરીદ્યું એ તારીખની વાત કરીએ તો સૌપ્રથમ યંત્ર ક્યારે ખરીદ્યું? એક ચાર તેર. તો એક ચાર તેરે તાત્કાલિક ખરીદીને જે નાણાં ચૂકવ્યા તાત્કાલિક ચૂકવણીના એ લખાશે બેંક ખાતે. કેટલા રૂપિયા ચૂકવ્યા? એક લાખ પાંચ હજાર, બરાબર. વર્ષ પૂરું થશે એકત્રીસ ત્રણ ચૌદ. એ દિવસે નાણાં ચૂકવ્યા એ વેચનારનું નામ લખાશે હેરિન ટ્રેડર્સ ખાતે. રોકડ કિંમત, બરાબર. આમ તો એક લાખ એકતાલીસ હજાર ચારસો ચૂકવ્યા, પણ એમાંથી આટલું વ્યાજ છે એટલે એ નહીં ગણવાનું, આપણે એક લાખ ત્રણ હજાર છસો રૂપિયા જ ગણીશું, બરાબર. હવે વર્ષ પૂરું થાય એટલે ઘસારો ગણીશું જમા બાજુ એકત્રીસ ત્રણ ચૌદ ઘસારા ખાતે. ઘસારો કેટલો? તો ઘસારાની આપણે અત્યારે જ ગણતરી કરી ગયા, બરાબર. જુઓ, પહેલા વર્ષનો ઘસારો છે એકત્રીસ ત્રણ ચૌદનો બાવન પાંચસો. ચાલો, ખાતું બંધ કરીએ તો સરવાળો થશે બે લાખ આઠ હજાર છસો રૂપિયા, બે લાખ આઠ હજાર છસો. બાકી આગળ લઈ ગયા મળશે, બરાબર. તફાવતની રકમ શોધીએ, બાવન હજાર પાંચસો બાદ કરો એટલે એક લાખ છપ્પન હજાર એકસો રૂપિયા આવશે. એ બાકી બીજા વર્ષે આગળ ખેંચ્યાશે એક ચાર ચૌદ, બાકી આગળ લાવ્યા એક લાખ છપ્પન હજાર એકસો. ચાલો, વર્ષ પૂરું થશે એકત્રીસ ત્રણ પંદર.
નાણાં ચૂકવાશે ફરી પાછા હેરિન ટ્રેડર્સ ખાતે. તો એકત્રીસ ત્રણ પંદર ગણતરીના કોષ્ટકમાં જુઓ તો રોકડ કિંમત પેટે ચૂકવાયા બાણું હજાર છસો ને ચોવીસ. વર્ષ પૂરું થશે એકત્રીસ ત્રણ પંદરે જમા બાજુ ઘસારો લખીશું. ઘસારા ખાતે બીજા વર્ષનો ઘસારો. બીજા વર્ષનો ઘસારો કેટલો? તો એકત્રીસ ત્રણ પંદરે સુડતાલીસ હજાર બસો ને પચાસ રૂપિયા. બરાબર. ચાલો, ખાતું બંધ કરીએ ફરી પાછું. તો બે લાખ અડતાલીસ હજાર સાતસો ને ચોવીસ રૂપિયા સરવાળો થાય છે. બે લાખ અડતાલીસ હજાર સાતસો ને ચોવીસ. ચાલો, બાકી શોધીએ. આમાંથી આ બાદ કરીએ એટલે બે લાખ એક હજાર ચારસો ચુમ્મોતેર રૂપિયા. બે લાખ એક હજાર ચારસો ને ચુમ્મોતેર રૂપિયા જે બાકી છે એ બીજા વર્ષે બાકી આગળ લાવ્યા તરીકે લખીશું. તારીખ આવશે એક ચાર પંદર. બરાબર. વર્ષ પૂરું થશે એકત્રીસ ત્રણ સોળ. એ દિવસે ફરી પાછા નાણાં ચૂકવાશે હેરિન ટ્રેડર્સને. હેરિન ટ્રેડર્સ ખાતે રોકડ કિંમત પેટે ચૂકવાયા પંચાણું હજાર ત્રણસો ને સાઠ રૂપિયા. એકત્રીસ ત્રણ સોળે ફરી પાછો ત્રીજા વર્ષનો ઘસારો નોંધીશું. ઘસારા ખાતે કેટલો ઘસારો છે એકત્રીસ ત્રણ સોળનો? બેતાલીસ હજાર પાંચસો પચીસ રૂપિયા. ચાલો, બાકી શોધવાની છે તો સરવાળો કરીશું. ઉધાર બાજુનો સરવાળો થાય છે બે લાખ છન્નું હજાર આઠસો ચોત્રીસ. એ જ સરવાળો જમા બાજુ લખી દઈશું બે લાખ છન્નું હજાર આઠસો ને ચોત્રીસ. એમાંથી આ બાદ કરીએ એટલે બાકી રહેશે બે લાખ ચોપન હજાર ત્રણસો ને નવ રૂપિયા. એ જ બાકી છેલ્લા વર્ષે આગળ ખેંચીશું બે ચોપન ત્રણસો નવ. તારીખ આવશે એક ચાર સોળ. બાકી આગળ લાવ્યા. બરાબર. વર્ષ પૂરું થશે એકત્રીસ ત્રણ સત્તર. હેરિન ટ્રેડર્સ ખાતે ફરી પાછા એમને રોકડ કિંમત પેટે જે રકમ ચૂકવાઈ હશે એ લખાશે એક લાખ અઠ્ઠાવીસ હજાર ચારસો સોળ. હવે એકત્રીસ ત્રણ સત્તરનો ઘસારો જમા બાજુ ઘસારા ખાતે. એકત્રીસ ત્રણ સત્તર જે ઘસારો છે આડત્રીસ હજાર બસો તોતેર રૂપિયા.
બરાબર. હવે ખાતું બંધ કરવાનું છે, તો જમા બાજુનો સરવાળો કરીએ, ત્રણ લાખ બ્યાસી હજાર સાતસો ને પચીસ. એ જ સરવાળો જમા બાજુ લખી દઈએ અને એમાંથી આ રકમ માઇનસ કરીએ એટલે તફાવતની રકમ લખીશું. બાકી આગળ લઈ ગયા ત્રણ લાખ ચુમ્માલીસ હજાર ચારસો ને બાવન રૂપિયા. તો આ રીતે યંત્રનું ખાતું બની જશે. હવે હેરિન ટ્રેડર્સ એટલે કે વેચનારનું ખાતું. તો હેરિન ટ્રેડર્સને તાત્કાલિક જે રકમ ચૂકવી એ નહીં આવે, પણ એ સિવાય દર વર્ષે હપ્તાની રકમ ચૂકવી એની નોંધ થશે. એકત્રીસ ત્રણ ચૌદ લખીશું બેંક ખાતે. એકત્રીસ ત્રણ ચૌદે જે રકમ ચૂકવી છે એક લાખ એકતાલીસ હજાર ચારસો રૂપિયા. હવે એમાંથી રોકડ કિંમત પેટે કેટલા ચૂકવાયા અને વ્યાજના કેટલા ચૂકવાયા એ છૂટા પાડવાના છે, યંત્ર ખાતે અને વ્યાજ ખાતે. તો ગણતરીમાં જુઓ, એકત્રીસ ત્રણ ચૌદે વ્યાજની રકમ છે સાડત્રીસ હજાર આઠસો રૂપિયા અને બાકીની રકમ એક લાખ ત્રણ હજાર છસો રૂપિયા યંત્ર ખાતે લખાશે. બરાબર. ખાતું બંધ કરો તો બંને બાજુનો સરવાળો સરખો થઈ રહેશે, એક લાખ એકતાલીસ હજાર ચારસો રૂપિયા. આ રીતે એકત્રીસ ત્રણ ચૌદનું કર્યું એ જ રીતે એકત્રીસ ત્રણ પંદર, સોળ અને સત્તર એ રીતે હેરિન ટ્રેડર્સના ખાતામાં બાકીના ત્રણ વર્ષ માટે પણ રકમો લખવાની હોય છે. બરાબર. અહીંયા હું લખી નથી રહ્યો. ચાલો, તો હેરિન ટ્રેડર્સનું ખાતું આ રીતે બનાવવાનું હોય છે. હવે જવાબમાં છેલ્લે હેરિન ટ્રેડર્સ એટલે કે વેચનારના ચોપડામાં આમનોંધ લખવા કહી છે પહેલા વર્ષની, ખાલી પહેલા વર્ષની જ આમનોંધ લખવાની છે. તો જુઓ, એક ચાર તેર એ દિવસે જે કરાર કર્યો એ તો રોકડ કિંમત લખાશે પાંચ લાખ પચીસ હજારથી. પાર્થ ખાતે ઉધાર તે વેચાણ ખાતે પાંચ લાખ પચીસ હજાર રૂપિયા. એક ચાર તેરે તાત્કાલિક જે પૈસા મળ્યા એક લાખ પાંચ હજાર એની નોંધ થશે બેંક ખાતે ઉધાર, નાણાં આવે એટલે પાર્થ આપનાર છે એટલે આપનારનું ખાતું જમા થશે. બરાબર. કરાર વખતે નાણાં મળ્યા. એકત્રીસ ત્રણ ચૌદે પહેલું વર્ષ પૂરું થાય એટલે વ્યાજની રકમ લેણી થાય સાડત્રીસ હજાર આઠસો રૂપિયા. તો પાર્થ ખાતે ઉધાર તે વ્યાજ ખાતે સાડત્રીસ હજાર આઠસો રૂપિયા. બરાબર. હવે એકત્રીસ ત્રણ ચૌદે હપ્તો મળે, પહેલો હપ્તો એક લાખ એકતાલીસ હજાર ચારસો રૂપિયાનો, બેંક ખાતે ઉધાર તે પાર્થ ખાતે એક લાખ એકતાલીસ હજાર ચારસો રૂપિયા. બરાબર. નાણાં આવે તો ઉધાર અને પાર્થ આપનાર છે એનું ખાતું જમા કરીશું. વ્યાજનું ખાતું વર્ષના અંતે બંધ કરવું પડે. સાડત્રીસ હજાર આઠસો રૂપિયા છે તો વ્યાજ ખાતું ઉધાર કરીને એ રકમ નફા નુકસાન ખાતે લઈ જવી પડશે. વ્યાજ ખાતે ઉધાર તે નફા નુકસાન ખાતે. બરાબર. તો આ રીતે હેરિન ટ્રેડર્સના ચોપડે આમ નોંધો પણ લખાશે. બરાબર. તો આ રીતે આપણો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે.